અમીરગઢના અરણીવાડા ગામનો યુવક CRPF ની ટ્રેનિંગ પૂર્ણ કરીને પોતાના વતન ગામે પરત ફરતા ભવ્ય રેલી તેમજ સ્વાગત કાર્યક્રમ યોજાયો. અમીરગઢ તાલુકાના અરણીવાડા ગામના યુવકે સખત મહેનત કરીને માતા પિતા અને ભાઈનું અધૂરું રહેલું સપનું પૂરું કર્યું. ઉલ્લેખનીય છે કે અમીરગઢ તાલુકાના અરણીવાડા ગામમાં પ્રથમ વખત સરકારી નોકરી મેળવનાર યુવક માજી રાણા રાહુલભાઈએ સખત મહેનત કરીને માતા પિતા અને ભાઈનું અધૂરું રહેલું સપનું પૂરું કરી સમાજ અને ગામનું નામ રોશન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે રાહુલભાઈના માતા પિતા તેમજ કુલ પાંચ બહેનો અને એક ભાઈ તેમ નવ પરિવારનું કુટુંબ છે. ત્યારે માતા પિતાનું સપનું હતું કે મોટા દીકરાને આર્મીમાં જોડાઈ દેશ સેવા કરવા માટે સખત પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે કોરોના દરમિયાન અચાનક આકસ્મિક રીતે મોટા દીકરાનું અવસાન થયું હતું. ત્યારે મોટા દીકરાનું અવસાન થતાં માતા પિતા આઘાતમાં સરી પડ્યા હતા અને માતા પિતાનું આર્મીમાં જોડાવાનું સપનું અધૂરું રહી ગયું હતું. ત્યારે મોટા ભાઈનું અવસાન થતાં નાના ભાઈએ મા બાપ અને ભાઈનું અઘરું અધૂરું રહેલું સપનું પૂરું કરવા માટે રાત દિવસ સખત મહેનત કરી સીઆરપીએફમાં જોડાઈને મા બાપ અને ભાઈનું અધૂરું રહેલું સપનું નાના ભાઈએ પૂરું કરતા મા બાપ અને પરિવારમાં ખુશીની લાગણી પ્રસરી જવા પામી હતી. રાહુલભાઈએ આર્મીમાં જોડાઈને સમાજ અને ગામનું નામ રોશન કર્યું હતું. ત્યારે માજી રાણા રાહુલભાઈ નારણભાઈએ સીઆરપીએફ આરટીસી અમેઠી યુપી ખાતે બાર મહિનાની બેઝિક ટ્રેનિંગ પૂરી કરીને પોતાના વતન અરણીવાડા ગામે પરત ફરતા ભવ્ય રેલી અને સ્વાગત કાર્યક્રમ યોજાયો.